શ્રાવણ જાય છે અને કદાચ ભાદરવામાં સરસ્વતી નદીનો નીર ના લાવો તો ઉત્તમભાઈ, વીરાભાઈ, ખબર ઉપર છે કે નગોણમ નદી હેડી. આવો ના બતાવો તો મારું નામ જગતમાં જહુ માતાના સભાવાળો. હાચવજો લ્યા લિંક જે કુશું ભુવાનો વિડીયો વાયરલ થોય છે, નહીં થતું એટલે. અને હું માતા બરોબર પળ લઈને બેના ચો ઘડીએ બોલતી છું સભાવાળો, મંડળવાળો. ઉત્તમભાઈ, કદાચ બેના તો ઘડીએ ધૂણતી છું હું માતા. ભાઈ, તો આવું હવાયું કદાચ અને વડગામ તાલુકાની વસ્તી આ સરસ્વતી ઉપર તાચી રહી અને કદાચ શ્રાવણ થાય ભાદરવો બેહણ કદાચ જગતમાંથી વેળા લઈને કદાચ સરસ્વતીનો નીર કદાચ એ હું માતા છું ને એક માતા છે સભાવાળો. તો જગતમાં હરેશ યાદ રાખજો કીર્તિભાઈ, ત્યાં પાણીનો તળ ઊંડો જતો રહ્યો છે ભાવાળો. તે રો ભાઈ, હવે નદી બે કોઠે આવશે આવું હું માતા કહું વીરા ભાઈ. આ વસ્તી તો કાલ જતી રહે, તમે તો રોજ 24 કલાકમાં રાહ જોડશો. તે પ્રવીણ ખૂબ સારું કહું વીરા, ડેરો હાચવજે બરોબર હું માતા એવું કહું છું. પછી પરીબેન રૂપાલ તો ગયો લે પરી આગી તને એક વધાવો આલવો છે અમારી.